મહાકવરેજ માટે Gujarat First એકદમ તૈયાર છે. Gujarat First લઈને આવ્યું છે લોકસભાનો લાઈવ સ્ટુડિયો. આ છે અમારો લોકસભાનો લાઈવ સ્ટુડિયો. મહત્વની વાત છે કે આજે પંદર ઉમેદવારોની જાહેરાત થઈ ગઈ છે અને પંદરે પંદર ઉમેદવાર છવ્વીસે છવ્વીસ લોકસભાની સીટ ઉપર ગુજરાત ફર્સ્ટનો આ લોકસભાનો લાઈવ સ્ટુડિયો છે તે ફરશે. જોઈ શકાય છે કે અત્યંત આધુનિક ટેકનિકલ સાથે ગુજરાત ફર્સ્ટના લાઈવ સ્ટુડિયો તૈયાર કર્યો છે અને તમામ લોકસભા બેઠક પર અમારો આ લાઈવ સ્ટુડિયો છે તે ફરશે. જોઈ શકાય છે કે તમામ બેઠક પર Gujarat First, કારણ કે એક એક લોકો સુધી, એક એક વ્યક્તિ સુધી પહોંચવું હશે, એક એક વ્યક્તિનો અવાજ બનવું હશે તો તે જરૂરી છે અને તેના જ માટે ગુજરાત ફર્સ્ટે આ લાઈવ સ્ટુડિયો છે તે બનાવ્યો છે. આ એક બસ છે કે જેમાં અમે અતિ આધુનિક ડિજિટલ સ્ટુડિયો છે તે તૈયાર કર્યો છે. એકદમ લોકોના ઇન્ટરવ્યુ કરવા હશે, કોઈ સાંસદના ઇન્ટરવ્યુ કરવા હશે, ઉમેદવારના ઇન્ટરવ્યુ કરવા માંગશે, તેના માટે અમે આ એક બસ છે તૈયાર કરી છે. આ બસમાં લાઈવ રિપોર્ટિંગ પણ થશે, લાઈવ એન્કરિંગ પણ થશે અને તેની સાથે જ લાઈવ એડિટિંગ પણ થઈ જશે. એટલે કે એક જેવો સ્ટુડિયો અમદાવાદ, ગાંધીનગર, નોઈડા જે દિલ્હીમાં હોય છે તેવો જ લાઈવ સ્ટુડિયો એક આ બસની અંદર મેં બનાવ્યો હશે કે કોઈ નેતાના ઇન્ટરવ્યુ કરવા હશે તે પણ થઈ જશે. તો તેની સાથે જ જે તે વિસ્તારમાં લોકોના શું મુદ્દા છે, લોકસભાની ચૂંટણીને લઈને લોકોના શું મુદ્દા છે, તો આ તમામ મુદ્દા પર મહત્વની વાત છે કે અમે રહેશું. વિવેક કુમાર ભટ્ટ આપણી સાથે જોડાઈ ગયા છે, ચેનલ એડિટર છે. સર, એક લોકસભાનો સ્ટુડિયો ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત આટલું મેગા કવરેજ.
લોકસભાની સીટ ઉપર ગુજરાત ફર્સ્ટનો સ્ટુડિયો આવશે, એટલે તેનું નામ રાખ્યું છે લોકસભાનો લાઈવ સ્ટુડિયો. ગુજરાતી મીડિયાના ઇતિહાસમાં પહેલી વખત એક લાઈવ સ્ટુડિયો આખો દર એક તાલુકાએ તાલુકાએ જશે. એટલે લગભગ બસો ને બાવન તાલુકાઓમાં આ લોકસભાનો લાઈવ સ્ટુડિયો જશે. જનરલી છવ્વીસ સીટો છે તો લોકો જે છવ્વીસ સીટોનો છવ્વીસ જે શહેર છે એનું જ કવરેજ મુખ્યત્વે આવતું હોય, પણ આ વખત અમે બધી જ એકસો ને બ્યાસી વિધાનસભા ક્ષેત્રોમાં, બસો ને બાવન તાલુકાઓમાં, બધા જિલ્લાઓમાં અને આ છવ્વીસે છવ્વીસ લોકસભાની સીટો આવી જાય એવી આખી પ્લાનિંગ કરી છે. આ બસની વિશેષતા હું તમને બતાવી દઉં. આ એકદમ સ્પેશિયલ ડિઝાઇન કરેલી બસ છે. નામ લોકસભાનો લાઈવ સ્ટુડિયો આપ્યો છે અને આ આના અંદર એક સ્ટુડિયો છે અને એના છત ઉપર ફર્સ્ટ ફ્લોર પર જ્યાં મારા અત્યારે સંવાદદાતા કિશન દેખાય છે તમને, એ ત્યાં અત્યારે હાજર છે. એનો ઉપરનો દ્રશ્ય બી આપને તમે બતાવીશું. આ બાજુ તમે આવશો તો તમને આ કમ્પ્લીટ દીક્ષિત વસ્તુ અંદર એવી રીતે બનાવેલી છે કે અંદર સ્ટુડિયો બનાવેલો છે. આ સ્ટુડિયો તમે અંદર જાઓ તો અંદર જઈને તમે જોઈ શકો છો કે અંદર બે ચેર છે, ટુ કેમ સેટઅપ અહીંયા લાગેલું છે અને અંદર અહીંયાથી ઇન્ટરવ્યુઝ પણ લોકસભાના લાઈવ સ્ટુડિયોમાંથી થઈ શકશે. એના સાથે સાથે આપને બસને ચારે બાજુ હું તમને બતાવું, અહીંયા અમારા ક્યુઆર કોડ લાગેલા છે. આ ક્યુઆર કોડ સ્કેન કરીને તમે બધી જ પડે પડની માહિતી જે છે અમારા સોશિયલ મીડિયા હેન્ડલ્સથી તમે લઈ શકશો. એના સાથે સાથે અહીંયા આ સંપૂર્ણ રીતે કયા કયા ચેનલ જે આજે Gujarat First ગુજરાતની હાઈએસ્ટ ડિસ્ટ્રીબ્યુટેડ ચેનલ છે, એટલે બધા જ પ્લેટફોર્મ ઉપર અવેલેબલ છે અને એ તમને જોવા મળશે. આ બાજુથી અમે તમને દ્રશ્ય બતાવીશું. આ લોકશાહીના મહાઉત્સવનું મહા મેરાથોન કવરેજ, એટલે આ આપણી નવી લોકસભા અહીંયા દેખાડી છે. આ બાજુ અમે ગુજરાતમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, જેપી નડ્ડા, ભારતના ભાજપ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી ગાંધીનગર લોકસભાથી ઉમેદવાર અને ભારતના ગૃહ અને પ્રથમ સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ અને ગુજરાતના પનોતા પુત્ર યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અહીંયા છે. વર્સેસ લડાઈની આપણે જો વાત કરીએ તો ભાજપ વર્સેસ કોંગ્રેસ જ ગુજરાતમાં જોવા મળ્યું છે અને મોટા પાયે જોવા મળે છે. રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી, ખડગે અને આપણા શક્તિસિંહ ગોહિલ પ્રદેશ અધ્યક્ષ અને વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાને બી અહીંયા સ્થાન અપાયું છે. એના સાથે આપણે જો જોઈશું તો આ બસ આ રીતે સંપૂર્ણ રીતે અમે ગુજરાતના દરેક તાલુકાએ તાલુકાએ બસ જશે અને ત્યાં લોકસભાનો લાઈવ સ્ટુડિયો તમને બતાવીશું. હવે અમે થ્રુ કરીશું. અમારા સંવાદદાતા કિશન અત્યારે હાલ મોજૂદ છે, એમને અમે થ્રુ કરીએ છીએ. કિશન ક્યુ.
બિલકુલ, જે રીતે ગુજરાત સહિત દેશભરની લોકસભાની જે ટિકિટો છે ભારતીય જનતા પાર્ટી દ્વારા જાહેર કરવામાં આવી છે, ત્યારે લોકસભાના સ્ટુડિયો સાથે અમે અમારી સૌથી ગુજરાતના ઇતિહાસની સૌથી અદ્ભુત લોકસભાની ચૂંટણીનું કવરેજ એ Gujarat First કરવા જઈ રહ્યું છે. અમારી જે અદ્ભુત બસ છે, જે ટેકનોલોજી સાથે અમે ગુજરાતમાં ઇલેક્શન કવરેજ કરવા નીકળ્યા છે, ત્યારે આ અમારા સ્ટુડિયોનો સેકન્ડ ફ્લોર છે અને આ સેકન્ડ ફ્લોર પરથી તમામ નેતા, જનતા, પ્રજા, આ તમામ લોકો સાથે વાતચીત કરીશું, તમામ લોકોને પ્રશ્ન પૂછીશું. ગુજરાતના ખૂણે ખૂણે, તાલુકે તાલુકે ગુજરાતના ખેડૂત, મહિલાઓ, વેપારીઓ, વિદ્યાર્થીઓ, તમામ લોકો પાસે જઈ અને કેન્દ્ર સરકારે કેવા કામ કર્યા છે, આવનારા પાંચ વર્ષમાં ગુજરાત અને દેશની જનતા એ કેવા કામો ઈચ્છી રહી છે, દિલ્હીની ગાદી પર જનતા કોને બેસાડવા માંગે છે, આ જગ્યા પર બેસીને આખું ગુજરાત જોઈશું, ગુજરાતના પ્રાણ પ્રશ્નોની ચર્ચા કરીશું. અને જે પંદર ટિકિટો હાલ ભારતીય જનતા પાર્ટી માટે જે પંદર મૂર્તિયાઓ, પંદર વરાજાઓ તૈયાર કરવામાં આવ્યા છે, એ પંદર વરાજાઓને પણ આની સાથે બેસાડી અને તેમની પાસે ચર્ચા કરીશું કે તમે ખરા અર્થમાં ગુજરાતના લોકો માટે શું કરવા માંગો છો, તમે ગુજરાતની જનતાને ખરા અર્થમાં ન્યાય અને વિકાસ અપાવી શકશો ખરા, તમે ગુજરાતની જનતાના પ્રશ્નો એ લોકસભાની અંદર ઉઠાવી શકશો ખરા, ગુજરાતની જનતા ખેર આ પંદરમાંથી કોને મોકલે છે અને કોને નથી મોકલતી, દીક્ષિત, એ તો પરિણામો બતાવશે.
આપણી સાથે છે વિજય, ઉત્તર ગુજરાતથી બિલોંગ કરે છે.
જી
વિજય, જે નામો આવ્યા ભરતસિંહ ડાભી, સ્વપ્ન કોઈ નતું વિચાર્યું કે ભરતસિંહ ડાભીને રિપીટ કરશે. મનસુખ વસાવાનું પણ આવું નામ હતું. આ બે આખા બોલા નેતા હતા ને સતત લોકોને એવું લાગતું હતું કે આ બે નેતાઓની ટિકિટ ફાઇનલી કપાઈ છે. મનસુખ મનસુખ માંડવિયાના રૂપાલાના કારણે માંડા જે મોહન કુંડારિયાની ટિકિટ કપાઈ, રમેશ ધુડુકની કદાચ સ્વપ્ન કોઈને ખ્યાલ નતો કે રમેશ ધુડુક જેવા નેતાની પણ ટિકિટ કપાઈ, પરંતુ કપાઈ.
અને ભરત ધડુકની કપાઈ, પરંતુ સામે ભરતસિંહ ડાભી છે, આપી દેવામાં આવી.
પરંતુ કિશન, મહત્વની વાત એ છે, ભરતસિંહ ડાભીને આપી દેવામાં આવી, મનસુખ વસાવાને આપી દેવામાં આવી.
વિજય,
તો વિજય, ઉત્તર ગુજરાતમાં ભાજપે શું સમીકરણ સીટ કર્યો? પાટણ સીટ ટફ લાગતી હતી ભાજપને.
બિલકુલ, સૌથી મહત્વની જો કહી શકાય તો પાટણ બેઠક. આ વખતે એવું લાગતું હતું કે પાટણ બેઠક માટે ભાજપ માટે કપરા ચઢાણ છે, કારણ કે પાટણ બેઠકનું જે જાતિગત સમીકરણ છે તેને જોતા એવું સ્પષ્ટપણે માની શકાય છે. જો કે ચર્ચા એ હતી કે ભરતસિંહ ડાભી હવે ભાજપ માટે યોગ્ય ઉમેદવાર નથી રહ્યા અને તેમની ટિકિટ કાપવામાં આવશે, આવી રાજકીય ગલિયારોમાં ચર્ચા થઈ. પરંતુ પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી ભરતસિંહ ડાભી છે તે સતત સક્રિય રહ્યા છે. જો કે કેટલોક સમય તેમને વિવાદમાં રહ્યા છે તેઓ, કારણ કે સાંસદ તરીકે પાર્ટીમાં ચૂંટાયેલા હોવા છતાં તેમણે ઘણી વખત પત્રો લખીને પોતે એક સાંસદ છે તો સમસ્યાના નિરાકરણને બદલે તે પોતે જ એવી રજૂઆત કરતા હતા કે જેને કારણે પાર્ટીની વિરુદ્ધની લાઈન બને.
હા બિલકુલ, તો લોકસભાનું બ્યુગલ વાગી ચુક્યું છે અને આજે જેને ટિકિટો મળી છે એના ઘરમાં દિવાળી છે, એના ઘરમાં આજે રામોત્સવ છે, ખુશી ખુશીનો માહોલ છે. ભારતીય જનતા પાર્ટીના જે પંદર ઉમેદવારોને ટિકિટ મળી છે એ પંદરો જીતથી ઘણા નજીક છે, કારણ કે જે માહોલ છે ગુજરાતનો વિજય, અને એમાં પણ ઉત્તર ગુજરાતની ત્રણ ટિકિટ, એમાં ગાંધીનગરથી આપણા અમિતભાઈ શાહ હોય કે પછી પાટણની ટિકિટ હોય કે બનાસકાંઠાની ટિકિટ હોય, ત્રણેય ટિકિટોને લઈ અને અમિતભાઈ શાહ તો આપણે ચોક્કસ માનતા હતા, કારણ કે એ દેશનો અને પાર્ટીનો મુખ્ય ચહેરામાંનો એક ચહેરો છે, પરંતુ બાકીની બે જે ટિકિટ છે વિજય, એને લઈને તમારું વિશ્લેષણ?
બિલકુલ કિશન, જે ઉત્તર ગુજરાતની આજે જે ટિકિટો જે પંદર ગુજરાતમાં જાહેર થઈ તે પૈકીની ત્રણ બેઠક કહી શકાય કે જે ઉત્તર ગુજરાતની અંદર આવે છે લોકસભા વિસ્તારની અંદર, તેમાંની સૌથી મોટી ગણવા જઈએ તો બનાસકાંઠા છે, ત્યારબાદ તેની પાડોશી બેઠક એટલે પાટણ બેઠક, અને બીજું ગાંધીનગરનું જે ગુજરાતનું જે પાટનગર છે ગાંધીનગર બેઠક, કે જ્યાંથી હંમેશા માટે રાષ્ટ્રીય નેતાઓ વર્સિસ સ્થાનિકની લડાઈ આપણે લોકસભાની ચૂંટણીમાં જોતા આવ્યા છીએ. કારણ કે ગાંધીનગર બેઠક એટલા માટે મહત્વની છે કારણ કે ગુજરાતનું રાજકીય એપી સેન્ટર ગણો કે કાર્યશૈલીની દ્રષ્ટિએ એપી સેન્ટર ગણો તો ગાંધીનગર એ મહત્વનું છે, કારણ કે અહીંથી દેશના એક પૂર્વ વડાપ્રધાન પણ રહી ચૂકેલા છે, અહીંથી પૂર્વ નાયબ વડાપ્રધાન પણ પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે.
બિલકુલ, લાલકૃષ્ણ અડવાણી,
એ ઉપરાંત દેશના ગૃહમંત્રી અત્યારે જે હાલમાં છે તેવા દેશના પ્રથમ સહકાર મંત્રી એવા અમિતભાઈ શાહ છે, તેઓ પણ અહીંથી પ્રતિનિધિત્વ કરી રહ્યા છે અને હવે ફરીથી તેઓ અહીંથી ચૂંટણી
અમિતભાઈ
વિજય વિજય અમિતભાઈ છે, અમિતભાઈ મજબૂત ચહેરો છે, કદાચ અતિશયોક્તિ ગણાય કોઈ ટીવી ચેનલના ચહેરા પર બેસીને, પણ અમિતભાઈ જીતથી ખૂબ નજીક છે, કિશને કીધું તેમ.
લડવાના છે.
મારો મારો સવાલ મારો સવાલ કિશન, ફરી ફરીને લીડ પાંચ લાખની
જીતનો સવાલ દીક્ષિત, હા લીડ લીડ અહીંયા પ્રશ્ન લીડ કે કેટલી લીડ મળશે?
લીડનો મૂળ વસ્તુ એ છે.
અને બીજું કિશન, લીડ પણ રહેશે, આ પણ રહેશે. ફરી ફરીને મારી પિન પાટણ ઉપર જબરજસ્ત ચોટે છે કે ક્યાં ભલે ગાંધીનગર શ્યોર સીટ ભાજપ માનતું
ભાજપ.
શ્યોર સીટ છે, પરંતુ
પણ પાટણ કેમ
પાટણમાં વિજય ક્યાંક ક્યાંક જે સમીકરણો
બિલકુલ પાટણ અંગે જે હું કહું એ પહેલા ગાંધીનગર અંગે સ્પષ્ટ કહું છું, કારણ કે ત્યાં જીત મહત્વની નથી, લીડ મહત્વની છે.
લીડ મહત્વની છે.
કારણ કે ભાજપે ગઈકાલે જે સૂત્ર આપ્યું છે તેમાં દસ લાખની લીડથી જીતવાનો ટાર્ગેટ છે.
યસ
કારણ કે ગાંધીનગર આમ બેઠકની દ્રષ્ટિએ ગાંધીનગર નામ છે, પરંતુ તેના જે અંદર મહત્વના જે કહી શકાય એ મતદારો અમદાવાદ શહેરના છે અને અમદાવાદનો જે વિસ્તાર છે તે તમામ વિસ્તાર ભાજપનો એક પ્રકારે જોવા જઈએ તો ગઢ રહેલો છે. એટલે અહીંયા અમિતભાઈ શાહને કોઈ બીજો કોઈ પડકાર નથી, કોઈ પણ વિપક્ષ તરફથી કે કોઈ પણ રીતે, પરંતુ લીડ મહત્વની છે અને આ વખતે બની શકે છે કે દસ લાખ લીડનો જે ટાર્ગેટ છે તે લીડનો ટાર્ગેટ ભારત ભાજપ જે પૂર્ણ કરે તેવું લાગી રહ્યું છે. પરંતુ પાટણની બેઠક એટલા માટે ચર્ચાસ્પદ છે કારણ કે જે ચર્ચાઓ છેલ્લા ઘણા સમયથી ચાલતી હતી કે ભરતસિંહ ડાભી એટલે હવે એમનું રાજકીય રીતે પૂર્ણ થઈ ગયું છે, પરંતુ તેમને રિપીટ કરીને ભાજપે ફરીથી સૌને ચોંકાવે છે, કારણ કે ભાજપ હંમેશને માટે ચોંકાવવાની જી
યસ પૂરું. અને અને વિજય ચર્ચામાં પણ રહેતા હતા વારંવાર, સરકાર સામેનો એક જે એમનો અવાજ હતો એ એના ઉપરથી લાગતું,
અને અને કીધું સરકારની મુશ્કેલી ઊભી કરવામાં કદાચ લોકસભા સાંસદ જેવું કામ હતું, સરકારની મુશ્કેલી. અને બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણીમાં ખેરાલુ માટેના
ઘણી વખત પત્ર લખી નાખવા વિજય, ઓબીસી સમાજ માટેની વાત હોય તો પણ તેઓ ખુલીને સામે આવી જતા હતા.
અને ખેરાલુમાંથી જંપ ખડા થયા બે હજાર બાવીસમાં વિજય, આ ખૂબ ચર્ચાસ્પદ હતા.
એટલે એ એ એ
એટલે બે ચહેરાઓ,
વિજય, સામાજિક સમીકરણ કે પછી ભરતસિંહ ડાભી એક મજબૂરી હતી કે નહીં, લોકોમાં ચાલતો માણસ છે?
મજબૂરી તો ભાજપ માટે આપણે નહીં કહી શકીએ, કારણ કે સામાજિક સમીકરણ ઘણું મહત્વનું રહેતું હોય છે, કારણ કે કારણો કોઈ પણ ઉમેદવાર પસંદગીમાં ઘણા બધા હોય છે. સામાજિક સમીકરણની દ્રષ્ટિએ જોઈએ તો તેમની પાસે અન્ય ક્ષત્રિય ઠાકોર સમાજમાંથી ઉમેદવારો મળી શકતા હતા, પરંતુ હવે અલ્પેશ ઠાકોર છે એ પણ ભાજપની સાથે છે, ઉપરાંત નંદાજી ઠાકોર છે તે પણ પ્રદેશ કક્ષાએ ભાજપના નેતા રહેલા છે, ઉપરાંત અન્ય જે ઠાકોર નેતાઓ છે તે જે સમીકરણ છે ખાસ મહેસાણા જિલ્લો પણ લાગે છે અને પાટણ જિલ્લો પણ લાગે છે આની અંદર, કારણ કે પોતે ખેરાલુ મત વિસ્તારમાંથી આવે છે તો એ મહેસાણા જિલ્લામાં આવે છે વિસ્તારની દ્રષ્ટિએ, પરંતુ સીમાંકનની દ્રષ્ટિએ પાટણ લોકસભા છે. એટલે હવે પાટણ લોકસભાની અંદર સૌથી મહત્વનું કહી શકાય હવે સામે ઉમેદવાર કોણ આવે છે તેના પર સૌની નજર રહેશે. જો કે અન્ય નામો ચર્ચાતા રહેતા હતા, કેસી પટેલનું નામ પણ ચર્ચામાં હતું.
વિજય, ફટાફટ બનાસકાંઠા ઉપર આપણે ચર્ચામાં જઈએ. બનાસકાંઠા,
બનાસકાંઠાનું આ વખતનું નામ છે ઘણું ચોંકાવનારું છે. આમ તો છેલ્લું જે ત્રણ જે બેઠક ત્રણ ચૂંટણીની વાત કરીએ તો ભાજપે ત્રીજી વખત ચૌધરી ઉમેદવારને અહીંયા ઉતાર્યા છે, પરંતુ
યસ
એટલે કદાચ કદાચ એવું થઈ શકે વિજય કે ગેનીબેન ઠાકોર સતત એવું ના મેમ્બરિંગ થતું હતું, બંબાર્ડિંગ થતું હતું કોંગ્રેસમાંથી કે ગેની ઠાકોર આ વખતે કોંગ્રેસ જ્ઞાતીય સમીકરણ છોડશે, ચૌધરી નહીં આપે.
સૌથી બિલકુલ
તો ગેની ઠાકોર આવે તો શું સમીકરણ થાય? ચૌધરી વર્સિસ ઠાકોર બનાસકાંઠામાં જબરજસ્ત રીતે થાય.
પર્ટિક્યુલર જાતિ સમીકરણ બનાસકાંઠાનું ઘણું ચોંકાવનારું છે, કારણ કે રાજકારણીઓ માટે બનાસકાંઠા હંમેશા ચોંકાવતી રહી છે. કારણ કે વિધાનસભાના કોઈ પણ પરિણામો હોય તમે જોઈ શકો છો કે બનાસકાંઠાની કોઈ પણ વિધાનસભા ક્યારે કોઈ પાર્ટીને બહુમતમાં નથી લઈ જતી કે વધારે નથી મળતી, એટલે આ સમીકરણ છે. પરંતુ આજે ઉમેદવાર છે ડોક્ટર રેખાબેન ચૌધરી, ચુમ્માલીસ વર્ષના છે, શિક્ષિત છે, પરંતુ સૌથી મહત્વનું એમનું પરિબળ છે કે એમનો આખો પરિવાર એ ભાજપ સાથે જોડાયેલો છે અને તેઓ સૌથી મહત્વનું કહી શકાય એવું બનાસકાંઠા એ સહકારી માળખા સાથે જોડાયેલો એક મહત્વનો જિલ્લો છે.
યસ,
એટલે જે ડેરી બનાસ ડેરી છે, બનાસ ડેરી છે,
વિજય, આટલું આશ્ચર્યજનક નામ, આટલું આશ્ચર્યજનક નામ.
અપેક્ષા એ પણ બનાસકાંઠા જેવી જગ્યાએ.
બિલકુલ, આ નામની જ આશ્ચર્યજનક છે, કારણ કે પરંતુ એની પાછળનું પરિબળ એ છે કે બનાસ ડેરીના આદ્યસ્થાપક જે ગલબાભાઈ પટેલ છે તેમના પૌત્ર પૌત્રી થાય છે, એટલે કે એ નામને બિલકુલ, એટલે આ જે નામ છે તેની દ્રષ્ટિએ ઘણું મહત્વનું બની જાય છે, કારણ કે સહકારી માળખું છે એ બનાસકાંઠાની જીવાદોરી છે, બનાસ ડેરી બનાસકાંઠાની જીવાદોરી છે.
ઓકે, સૌથી મોટી વાત આમાં એ છે.
એટલે પશુપાલક મતદારો સ્વાભાવિક રીતે છે કે ગલબાભાઈનું ઋણ ચૂકવવા માટે ભાજપ તરફી આકર્ષાય, કારણ કે શંકરભાઈ ચૌધરી એ પણ ભાજપના મોટા નેતા છે, અત્યારે વિધાનસભાના અધ્યક્ષ છે, એટલે એ પણ એક દ્રષ્ટિએ પરિબળ મહત્વનું છે કે ભાજપના ઉમેદવારને કોઈ તકલીફ ન પડે. અને ભારતીય જનતા પાર્ટીની એક લાઈન રહેલી હોય છે કે કોઈ ઉમેદવાર કોઈ પણ આવે પરંતુ પક્ષ જોવાનો હોય છે, પરંતુ અહીંયા પક્ષ, ઉમેદવાર, શિક્ષણ અને અન્ય જે પરિબળો છે, સામાજિક પરિબળો છે, એ પણ અહીંયા મેળ ખાય છે.
તમામ પાસાઓ.
એટલે બનાસકાંઠા બેઠક ભાજપ માટે સરળ રહી શકે છે.
કદાચ કદાચ વિજય ગેનીબેન ઠાકોર ઉમેદવાર બને છે તો કેવી ટક્કર?
બિલકુલ,
ફાઇટ ફાઇટ રહેશે વિજય, ટાઈટ ફાઇટ.
ફાઇટ એટલા માટે રહી શકે છે કારણ કે ગેનીબેન સૌથી ચર્ચાસ્પદ ધારાસભ્ય તરીકે, નેતા તરીકે હંમેશા છેલ્લા એક દશકાથી રહેલા છે, કારણ કે શંકરભાઈ ચૌધરી જે દિગ્ગજ નેતા હતા, દિગ્ગજ નેતા છે, એમને પણ હરાવી ચૂકેલા છે.
ઓકે,
એટલે ગેનીબેનનું નામ સ્વાભાવિક છે, કોંગ્રેસ સ્વાભાવિક છે કે મહિલા વર્સિસ મહિલા બનાસકાંઠામાં કદાચ પ્રથમવાર ઇતિહાસમાં આવું થશે કે મહિલા વર્સિસ મહિલા ઉમેદવાર ભાજપ કોંગ્રેસમાંથી આવી શકે છે.
એટલે વિજય, ઘણી રસાકસી ભર્યો જંગ ઉત્તર ગુજરાતમાં રહેશે,
રસાકસી બિલકુલ ઉત્તર ગુજરાતમાં રસાકસી રહેશે અને સરહદી વિસ્તારો છે ત્યાં ગેનીબેનનું ઘણું પકડ જોવા મળે છે, પરંતુ
પ્રભુત્વ. અને દસ વર્ષનો એમનો ધારાસભ્ય તરીકે આગળ પાંચ વર્ષમાં ફરી ચૂંટાઈને આવ્યા, એ પેલા જિલ્લા પંચાયત હતા.
ધારાસભ્યનો એમનો બિલકુલ અનુભવ છે, પરંતુ સરહદી વિસ્તારમાં અહીં થરાદ બેઠક એ પણ સરહદી છે, ત્યાંથી શંકરભાઈ ચૌધરી છે તે પણ ડેરી સાથે સંકળાયેલા છે, એટલે એ પરિબળ છે એમનું પ્લસ થઈ શકે. એટલે ભાજપે કદાચ આ રીતના સમીકરણ સાધ્યા છે. એટલે બિલકુલ બનાસકાંઠાની સીટ આ વખત ચર્ચા ચર્ચાસ્પદ રસાકસી રહેશે.
ઓકે વિજય, વિજય જી જલ્દી ફટાફટ.
પરંતુ પાટણ અંગે એક નાનકડી કોમેન્ટ એ છે કે પાટણમાં જો જગદીશ ઠાકોર ફરીથી લડવા આવે છે તો ચર્ચાસ્પદ બની શકે છે અને ટક્કર રહી શકે છે.
યા વધુ આખો ઉત્તર ગુજરાતની બે સીટો પાટણ અને બનાસકાંઠા, અને જેને હંમેશા ચોંકાવનારા પરિણામો આપ્યા છે બંને.
પાટણ, બનાસકાંઠા બિલકુલ બિલકુલ બિલકુલ.
વિજય, લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં આપ જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો હવે લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં અમારા આઉટપુટ હેડ મુફદ્દલ કપાસીનું કહીશ કે તેઓ લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં અમારી સાથે જોડાય અને ગુજરાતની જે પંદર બેઠકોના નામ જાહેર થયા છે એ પંદર બેઠકોમાં ખાસ સૌરાષ્ટ્રની બેઠકો અને મુફદ્દલ કપાસીને પણ વિનંતી કરીશ કે મુફદ્દલભાઈ, ગુજરાત સહિત દેશની જે તમામ બેઠકો એમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય, સ્મૃતિ ઈરાની હોય, શું સમીકરણો તમને લાગી રહ્યા છે?
બિલકુલ, બહુ ઇન્ટરેસ્ટિંગ છે કિશન. જ્યાં સુધી ચર્ચાઓનો દોર ચાલતો હતો, સતત એક વાત કહેવામાં આવતી હતી કે લગભગ દસેક જેટલા મહિલા ઉમેદવારોને ગુજરાતમાંથી ભાજપ ઉતારશે, પણ આપણે પહેલી યાદી જોઈએ અને જો પંદર નામ આપણે જોઈએ તો માત્ર બે કે ત્રણ ઉમેદવાર મહિલા છે, એટલે જો છવ્વીસનું આખું લિસ્ટ આવશે ત્યારે એ દસ વાળો છેદ ઉડી જવાનો છે.
ઓકે
બીજી વાત કે એક ચર્ચા એ પણ હતી કે લગભગ એક ડઝન કે દોઢ ડઝન ઉમેદવારોને, એટલે કે ચાલુ સાંસદોને ભાજપ કાપી શકે છે, નવા ચહેરાને તક આપી શકે છે. પણ બહુ જ ગણતરીપૂર્વકનું પગલું લેવાયું છે અને માત્ર ચાર.
ચાર, માત્ર ચાર,
અને જો આપણે છવ્વીસ નું જ્યારે કાઉન્ટ કરશું, હા, ચોવીસ માંથી વીસ ની વાત થતી ને અત્યારે આપણી પાસે જે લિસ્ટ છે એમાં દસ રિપીટ થયા છે.
આપણે જો ચોવીસ માંથી વીસ ની વાત થતી હતી તમામ લોકોમાં. ઓકે,
એટલે હવે જ્યારે પાંચના પત્તા કપાય એટલે ખૂબ જ ગણતરીપૂર્વકનું.
પાંચના પત્તા કપાયા, પાંચના પાંચના પત્તા કપાયા. બધાની નજર હતી. જે મેં પાટણ અને બનાસકાંઠાની વાત કરી, મને ઇન્ટરેસ્ટ પાટણમાં વધારે હતો, કારણ કે એટલે હવે વાત છે મનસુખ માંડવિયાની. તમામ લોકો કહેતા હતા કે મનસુખ માંડવિયા ભાવનગરથી લડશે, ભારતીબેનની ટિકિટ કપાણી જ છે. તમે તો ભાવનગર જિલ્લાથી પણ આવો છો, તેની બાજુનો જ પડોશી જિલ્લો અમરેલી. ગઈકાલે સંઘાણીએ દાવો કર્યો હતો કે અહીંયા હક તો રૂપાલા સાહેબનો જ લાગે, પરંતુ આ બંને નેતાઓ એવા જિલ્લામાં પહોંચ્યા કે બંનેનો ટેકનિકલી હક નથી લાગતો, પરંતુ એરોપ્લેન મોડ ઉમેદવાર ભાજપે આ વખતે ઉતાર્યા છે.
મિનિસ્ટર હતા દીક્ષિત, મિનિસ્ટર હતા
એટલે એટલે આમાં એક
હા, મિનિસ્ટર હતા પણ ઉતાર્યા છે, તો આ સમીકરણ કઈ રીતે બેસે છે?
અને મંત્રી હતા, એટલે કદાચ મંત્રીના નાતે હક લીધો હોય.
જો આમાં એક વસ્તુ બહુ સ્પષ્ટ છે કે જે સલામત બેઠકો છે એના નામ પહેલા જાહેર કરતું હોય છે કોઈ પણ પક્ષ.
હમ ઓકે,
જ્યાં સુધી વાત ભાવનગરની તમે કરી, ભાવનગર બેઠક પર ત્રિપાંખીયો જંગ ખેલાવાનો છે, આપણે બધાને ખબર છે.
હવે ગઠબંધન થઈ ગયું એટલે એ શક્યતાઓ થોડી ઓછી થઈ ગઈ.
અને હા, એટલે ત્યાંથી ત્રીજો ઉમેદવાર ઉતરશે એવી વાત છે કે જે આપ સિવાય ત્યાં મત કાપી શકે છે, નુકસાન કરી શકે છે.
જે નુકસાન કરી શકે, મત કાપી શકે. યસ, ડેફિનેટલી.
એટલે ત્યાં વેઇટ એન્ડ વોચની કદાચ ગણતરી રાખી છે ભારતીય જનતા પાર્ટીએ. પણ બહુ જ જોવાનું ઇન્ટરેસ્ટિંગ રહેશે કે કોને ઉતારે છે. મનસુખ માંડવિયા જો ભાવનગર બેઠક પરથી નથી લડતા તો પાર્ટીનું ફોકસ કયા ઉમેદવાર પર છે, કયા ચહેરાને, શું હજુ કોઈ રણનીતિ ઘડાઈ રહી છે ભાવનગર બેઠક પરથી? શું ગોરધન ઝડફિયાનું નામ જે ચર્ચાઈ રહ્યું છે કે કદાચ ગોરધન ઝડફિયાને ઉતારવાનો દાવ લડાવી શકે છે ભાવનગર બેઠક?
યસ યસ, ગોરધનભાઈ ગારિયાધારથી છે, ભાવનગરનું બેકગ્રાઉન્ડ ધરાવે છે.
જી,
આ રાખે અમરેલી પણ હોલ્ડ ડાઉન ઉપર ગઈ, નારાયણ કાછડિયા સતત જીતતા
અને
અમદાવાદ, આપણે અમદાવાદ ની પણ એક સીટ ના ભૂલવી જોઈએ, જ્યાં પણ ગોરધનભાઈ પોતાની દાવેદારી.
આવતા હતા. હા હા, એટલે જ્યાં પણ એટલે ગોરધનભાઈ માટે હજુ મુફદ્દલ બે દરવાજા ખુલ્લા છે. ગોરધન ઝડફિયાની બે સીટ ઉપર દાવેદારી હતી, ભાવનગર અને અમદાવાદ પશ્ચિમ, આ બે બેઠક ઉપરથી, માફ કરશો પૂર્વ, આ બે બેઠક ઉપર ગોરધનભાઈની દાવેદારી હતી.
આમ ત્રણ, ભાવનગર, હા હા
તમામ લોકોનું માનવું હતું, કારણ કે બે ચહેરાઓ સી આર પાટીલની ખૂબ નજીકના, ગોરધન ઝડફિયા અને બીજું ભરત બોઘરા.
બિલકુલ. અચ્છા દીક્ષિત, પ્રશાંત કોરાટ, ભરત બોઘરા, મુફદ્દલભાઈ, ભરત બોઘરા જે તોડજોડમાં સૌથી આગળ હતા,
ભરત ભરત બોઘરાનું નહોતું પણ આ વખતે પત્તું કપાયું. આ એક મહત્વના સમાચાર છે કે ભરત બોઘરા જબરદસ્ત દાવેદારી કરી હતી,
બિલકુલ, એટલે એ જ ઇન્ટરેસ્ટિંગ બાબત છે કે ભરત બોઘરાએ બંને જે બેઠકો પરથી ઉમેદવારી નોંધાવી હતી, એમણે દાવેદારી નોંધાવી હતી.
દાવેદારી કરી હતી,
સેન્સ પ્રક્રિયામાં જે બે બેઠકની વાત હતી એ બંને બેઠક પરથી ઉમેદવારો જાહેર થઈ ગયા.
હા,
ના એમનું રાજકોટથી ચાન્સ લાગ્યો, ના એમનો પોરબંદરથી ચાન્સ લાગ્યો. પોરબંદરથી મનસુખ માંડવિયાને લડાવીને પાર્ટીએ સીધો સંકેત આપ્યો છે કે ભાવનગરનું જે નામ હશે એ ચોક્કસથી સરપ્રાઇઝિંગ નામ હશે.
ચોંકાવનારું નામ હશે.
એ એવું નામ નહીં હોય કે જેની આપણે ચર્ચા લાંબા સમયથી કરતા હતા. પણ હજુ હું કહું છું કે ગોરધન ઝડફિયા આ લિસ્ટમાં રહેશે. ગોરધન ઝડફિયા કદાચ
છતાં પણ મુફદ્દલ, Gujarat First પહેલી વખત એવું બન્યું, ભાજપના ઇતિહાસમાં એવું થતું નથી કે જે નામ ચાલે, પણ ગુજરાત ફર્સ્ટે આજે પાંચ વખત કહી દીધું હતું કે મનસુખભાઈ પોરબંદરથી આવે છે, મનસુખભાઈ પોરબંદરથી આવે છે, રૂપાલા સાહેબ રાજકોટથી આવે છે.
ટીવીમાં આવે પેલા કપાય.
બિલકુલ સૌથી સચોટ જે અહેવાલ આપ્યો હતો આજે સૌથી પહેલા ગુજરાત ફર્સ્ટે ગુજરાતી મીડિયામાં સૌથી પહેલા બે નામ જણાવ્યા હતા.
સચોટ સમાચાર આપ્યા.
એમાં કહ્યું હતું કે રાજકોટથી જ્યાં પરસોત્તમ રૂપાલાને ઉતારાશે એવું કોઈ નહોતું કહેતું, ત્યાં Gujarat ફર્સ્ટે સૌથી પહેલા જણાવ્યું હતું કે રાજકોટ બેઠકથી પરસોત્તમ રૂપાલા મેદાને ઉતારાશે અને પોરબંદર બેઠક કે જ્યાં યુવા મોરચાના પ્રમુખે દાવેદારી નોંધાવી
કોઈ નતું, એકમાત્ર Gujarat First કહેતું હતું.
અને
ચૂક્યા હતા
યસ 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 યસ
દીક્ષિત, આમ તમે જોવા જાવ તો ક્યાં ભાવનગરના મનસુખ માંડવિયા
ત્યાં મનસુખ માંડવિયા.
અને ક્યાં પોરબંદર?
અને ક્યાં પોરબંદર.
મારો મારો જિલ્લો છે, મને ખબર છે કિશન, અત્યાર સુધી કહેવાતું હતું, પણ મારે રમેશ ધડુક માટે બે શબ્દો એટલે કહેવા છે, મારો જિલ્લો છે, સાંસદ હતા, એક દુઃખ થાય કેવા સાંસદનું કપાઈ જાય.
હા, ઓકે દીક્ષિત, દીક્ષિત મારી પાસે એક બ્રેક લઈને ફરી આપણે આવીએ.
Yes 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 yes.
સમય અહીંયા વિરામનો થયો છે, પરંતુ લોકસભાનો લાઈવ સ્ટુડિયો જે આજે અમદાવાદથી ચર્ચા કરીને આખા ગુજરાતમાં ભ્રમણ કરવાનો છે, મારા એક એક દર્શક મિત્ર પાસે આ લોકસભાનો લાઈવ સ્ટુડિયો લઈ હું અને મારી ટીમ આવવાની છે, પરંતુ સમય એક વિરામનો થયો છે. લોકસભાને લઈ અને જે તૈયારીઓ શરૂ થઈ છે અને લોકસભાને લઈને સમાચારો છે તેમાં સમય એક વિરામનો થયો છે.